હાલો બાળકો, આજે આપણે શું શીખવું છે? કક્કોને. હાલો આપણે બધા કક્કો શીખીએ. ક, ખ, ગ,
ક, ખ, ગ, ઘ, ચ,
ઘ, ચ, છ,
છ, જ, ઝ,
જ, ઝ, ટ,
ટ,
ઠ, ડ, ઢ, ણ, ત,
ઠ, ડ, ઢ, ણ, ત, થ, દ, ધ, ન, પ, ફ, બ, ભ, મ, ય, ર, લ, વ, શ,
થ, દ, ધ, ન, પ, ફ, બ, ભ, મ, ય, ર, લ, વ, સ, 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 હ, અળ, અક્ષ, જ્ઞ,
સ, સ, હ, અળ, અક્ષ, જ્ઞ.
ક કબૂતરનો ક,
ક કબૂતરનો ક,
ખ ખટારાનો ખ,
ખ ખટારાનો ખ,
ગ ગણપતિનો ગ,
ગ ગણપતિનો ગ,
ઘ ઘ યટનો ઘ,
ઘ ઘડિયાળનો ઘ,
ચ ચકલીનો ચ,
ચ ચકલીનો ચ,
છ છત્રીનો છ,
છ છત્રીનો છ,
જ જલેબીનો જ,
જ જલેબીનો જ,
ઝ ઝબલાનો ઝ,
જ ઝબલાનો જ,
ટ ટમેટાનો ટ,
ટ ટમેટાનો ટ,
ઠ ઠળિયાનો ઠ,
ઠ ઠળિયાનો ઠ,
ડ ડમરુનો ડ,
ડ ડમરુનો ડ,
ઢ ઢોલકનો ઢ,
ઢ ઢોલકનો ઢ,
ણ ફેણનો ણ,
ણ ફેણનો ણ,
ત તરબૂચનો ત,
ત તરબૂચનો ત,
થ થળનો થ,
થ થડનો થ,
દ દડાનો દ,
દ દડાનો દ,
the ધજાનો the,
the ધજાનો the,
ન નગારાનો ન,
ન નગારાનો ન,
પ પતંગનો પ,
પ પતંગનો પ,
ફ ફળનો ફ,
ફ ફળનો ફ,
બ બતકનો બ,
બ બતકનો બ,
ભ ભમેડાનો ભ,
ભ ભમેડાનો ભ,
મ મરઘીનો મ,
મ મરઘીનો મ,
ય યતીશનો ય,
ય યતીશનો ય,
ર રથનો ર,
ર રથનો ર,
લ લકડખોદનો લ,
લ લક્કડખોદનો લ,
વ વાહનનો નો વ.
વ વહાણનો વ.
સ શરણાઈનો સ.
સ શરણાઈનો સ.
ષ ષટકોણનો સ.
ષ ષટકોણનો સ.
સ સસલાનો સ.
સ સસલાનો સ.
હરણનો હ.
હ હરણનો હ.
અળા નળનો અળા.
અળ નળનો અળ.
છ ક્ષત્રિયનો છ.
છ ક્ષત્રિયનો છ.
યજ્ઞ નો જ્ઞ.
યજ્ઞનો જ્ઞ.
મારો વિડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. બાય બાય બાળકો.